અને આ કાકડી તો આમ તો શિવાની કરતા પણ મોટી છે નહીં શિવાની? અને શિવાની બેન અમારે કાંઈક રમત જોઈએ એટલે એને મજા આવે. અને અમારે હંધાને એમ થતું જ હશે કે કંચન બેને પ્રેગ્નેન્ટ છે એ તો ખબર છે, પણ કેટલા મહિના થયા ને એ તો કાંઈ ખબર નહીં હોય. તો કેટલામાં મહિનો થાય? તો રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે અમારે બનાવવાના છે ગણપતિ દાદાના લાડવા. અંકિતાબેનને નિશાળે લઈ જવાના છે લાડવા, કેમ કે નિશાળે ગણપતિ દાદા બેહાર્યા છે. એટલે કે બધાને કીધું છે કે જેને ઘરેથી બનાવીને લાવવા હોય એ લાવજો, એટલે ગણપતિ દાદાને ધરાય અને પછી બધાને પ્રસાદી હોતાને ખવાય. એટલે બસ અત્યારમાં તો બસ જાગી ગયા ને હવે ગણપતિ દાદાના લાડવા બનાવવાના, એટલે નાહી ધોઈને ખા. એટલે બસ ફટાફટ હવે બા તો બાને વધારે ફાવે ને મને થોડીક વાર લાગે ને આમ ઓછા ફાવે, ક્યારે ખારા થાય કે ન થાય. એટલે બા બનાવી દેશે ગણપતિ દાદાના લાડવા આજે. તો તો આપણે શિવાની બેન જાગી ગયા છે નહીં શિવાની? ગણપતિ દાદાના લાડવા ખાવાના છે. હજુ જાગ્યા છે ને એટલે બેન મૂડમાં નથી. અને આ બાજુ અમારે એમ કહેવાય કે સરસ મજાના હવાર હવારમાં ગણેશ દાદાના લાડવા તૈયાર થાય છે. અંકિતા બેન હાટું નહીં, ગણેશ દાદા હાટું, તમારે હાટું નહીં હો, ગણેશ દાદા હાટું. અંકિતા બેનની નિશાળે ગણપતિ દાદા બેહારા છે ને એટલે કીધું આપણે અહીંયા અહીંથી પ્રસાદી બનાવીને ત્યાં લઈ જવાની નહીં અંકિતા બેન એમ ને? અને આ ગોળ તમે ભેલી બનાવી નાખી, પાંચો કે ભેલી પસો પડી ગયો, આમ નોખો નોખો કરી નાખો, છૂટો છૂટો એટલે હરખો થઈ જાય. અને બાઈ જો તારે સરસ મજાના એમ કહેવાય કે મુઠિયા બનાવીને પછી હવે એ તળી નાખે. મુઠિયા બનાવીને તળીને પછી ઠરી જાય ને પછી આમાં ભાંગી નાખે સાવણીમાં, પછી લાડવા બનાવવાના નહીં બા? અને બા સાવણી માથે જો ભાંગે છે અને અંકિતા બેન ગોળ ભાંગે છે. હવે ભાંગી ગયો હશે, હવે ઓલો થઈ ગયો હશે તો એ હા ઓલો થઈ ગયો છે. ખાલી આમ છૂટો છૂટો કરી નાખો, પછી પાછું હાવ ઠરી જાય ને પછી આ ગોળ રે ને એ ખાવાની પણ બહુ મજા આવે. હા બસ એમને એમ રેવાય દો. પછી એવું થાય ભાંગે નહીં નહીં બા? અને એ એમને એમ ખાવાની અંકિતા બેન ને બહુ ફાવે છે નહીં આ ગોર બધી નથી ભાવતા તમને ખાવાની? મજા આવે. હાલો વઈ આવો, વઈ આવો, આ વઈ આવો, હાલ લાડવા ખાવા તારે. એક ખાનામાં ઈ ભરી જાય કે ટિફિન લાડવા નહીં લઈ જાવ ને એક ખાનામાં આ લઈ જઈશ. તમારે અંકિતા બેન અત્યારે ડ્રાયફ્રૂટના કટકા કરે છે. સાકુ એ વાર લાગી ને એટલે કિલો લઈ લીધો છે. દસીવાની આંગળી નાખે છે,
આમ રાખો.
આંગળી ઉપર આંગળીના કટકા થઈ જાય છે ની. ટોપરું છે, દ્રાક્ષ છે અને બદામ અને કાજુ, એટલી વસ્તુ ડ્રાયફ્રૂટમાં નાખવાનું છે. એટલે કાજુના તો જો આ રીતે કટકા કરી નાખ્યા છે, હવે બદામના કરશે. એ નોખા અલગ લઈ લો એટલે આ બસ ખાતા નહીં જતા ને રે પ્રસાદી કહેવાય, ખબર છે.
ના ના, મને ખબર છે. હા હા
કાજુના થાપ થઈ જતા, બદામના કેમ થાય? થઈ જાય અને સાકુએ કરવા પડશે.
હા, એક બધા
એક બદામ એ તો દેવાય ને ઈ ગણપત દાદા છોકરા વાલા જ હોય એટલે ખાય તો વાંધો નહીં. તમે આવું મોટા થઈ ગયા કેવા, આ તો હાવ બાળા રાજા છે, આને કાંઈ ખબર ના પડે જી. નહીં શિવાની? સરસ મજાનો પાક લઈ લીધો છે બાઈએ. અંકિતા બેન હારો હાર ટોપરો હંધું નાખી દે. શિવાની બેન લાડવા બનાવવાના છે. ટોપરો હંધું નાખી દીધો ને હવે નીચે ઉતારીને હરખો હલાવે પછી લાડવા તૈયાર થઈ જાય. બકડિયું નાનું પડે છે ને હલાવવાનું નામ હરખું ન આવે. તો લાડવા બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. આવા કંઈક લાડવા દેખાય છે. અને અંકિતા બેન એને લઈ જવાના હતા એટલે હંધાઈ લઈ લીધા. અને બાકી બધા જો થાળીમાં વાળીને તૈયાર કર્યા છે. એકાદ લાડવો વધ્યો છે એ વાળે છે. હે બા, બધું ડ્રાયફ્રૂટ કેવું સરસ મજાનું દેખાય છે. લાડવા જોઈને જ ખાવાનું મન થઈ જાય. પણ અંકિતા બેન હજી ગણપત દાદાને ધરે પછી પ્રસાદી ખાવાની છે આપણે. શિવાની અને શિવાનીના પપ્પા અને એના બાપુને બધા નવા ઘરે છે, એટલે નવા ઘરે કાંઈક રિપેરિંગનું કામ ચાલુ છે. શિવાની બેન હોતાને રિપેરિંગ કરે.
રામ રામ ને સીતારામ ડાયરા ને નવા કારીગર આવ્યા છે ને તો કીધું છેડા બેડા હારા હાંજી જાય.
જો તો આંગળી નાખે એમ આંધે
આવી જા આંગળા એમાં
મોઢું જો એનું થાય. તને આવડે છે કે એમાં? હે શિવાની?
વાગી જાહે.
ડિસમિસ ચાલ રાખ્યો છે. શું વાંધો હતો એ તો જો
છેડા બળી ગયા.
છેડા બળી ગયા હતા એમને ટાટરમાં, એટલે પાછા.
હા, તારે રિપેરિંગ કરવું હાથે બધા ઓઇલ ઓઇલ કરી નાખ્યું.
હા શિવાની એમ
માધી બી હાલ
આખી શેટી બેસી દો તો કેમ કરસ?
એ વી છે સાદું કરવા બધું. હા,
એ તમે રામુ જોવસ મને કેમ ચેટી બેહાડી દીધી એમ કે છે. ટાટરમાં ચડીને બેહે એવી છે.
માથ ચડીને બે.
ચાલુ કર મોટર, આવડે છે હે શિવાની? એ હમણાં જોજો ઓલા માંગ ફીસમાં આંગળી ઓલી કરશે જો. હમણાં કા ડિસમિસ આમ ફેરવતા છે ને ડિસમિસ જાલ રાખી જો, જાલ લીધું.
બસ લે, થઈ ગયું હાજુ.
મોઢું ખુલ્લું ને ખુલ્લું રહેશે એને એમ કે હું સારું કરી નાખું હબ. હે શિવાની, તને કાંઈ આવડે છે?
વાગી જાહે આંગળીમાં.
આવડે આમાંથી છેડો બળી ગયો તો એમને હવે પછી પાછા હંધાડીને હરખા કરવાના.
હા, ફરી હાથ હાથો રાખ ને.
જાલ રાખો તમે એમ કરો.
આમ આમાં વાગી જાય, કચરું કચરું થઈ જાય.
જોવે કેવી એક જ તારી નજર રાખે જ્યાં ઓલું કરે ને ત્યાં. તો અમારે શિવાની બેન જો સરસ મજાના કુણા કુણા શીફડા ખાય છે. નહીં શિવાની, કેવા કણકા છે, બહુ ભાવે છે ને? અને આ કાકડી તો આમ તો શિવાની કરતા પણ મોટી છે. નહીં શિવાની? અને શિવાની બેન અમારે કાંઈક રમત જોઈએ એટલે એને મજા આવે. અને અમારે હંધાને એમ થતું જશે કે કંચન બેને પ્રેગ્નેન્ટ છે એ તો ખબર છે, પણ કેટલા મહિના થયા ને એ તો કાંઈ ખબર નહીં હોય. તો કેટલામાં મહિનો જાય તમારે?
આઠમો બેહી ગયો છે, તો આઠમો મહિનો બેહી ગયો છે એટલે ફટાફટ એમ કહેવાય કે અમારે એક ફેમિલી મેમ્બર વધી જશે. કેમ કે હવે આઠમો મહિનો બેહી ગયો એટલે હવે તો જાજી વાર ન હોય નહીં શિવાની? શિવાની નહીં, શિવાની એમ કહે છે નાનું નાનું બાવા છે ને તો અમારે અમુકને આની ધ્યાન રાખવું પડશે, બાસકા ભરવા જતી રહેશે નહીં. હજી કાંઈ એને ખબર ન પડે કે આપણે ન મરાય અને વાગી જાય, શિવાની હજી કાંઈ ખબર ન પડે એટલે આપણે ધ્યાન રાખવું પડે. અને એ તાર સરસ મજાના એમ કહેવાય કે કાકડીને એવું બધું ખાય છે નહીં શિવાની? ખાસ હતું કાકડી એમ.
શિવાની બેનને હવે પાણી હારે અહીંયા મજા આવી ગઈ છે, કેમ કે અહીંયા પાણી નો પડે છે ધોધ, અને પાણી હોય ના શિવાની બેનને તો એમ કહેવાય કે નાથી આખી લ્યો ને કાંચ રોવા મળે. એટલે તો શિવાની મમ્મી એને પાસે લઈને ઊભી છે. કેમ થાય છે? હે આમ તો ઓહો હરખાઈ ગઈ. ઓ
પાણીમાં નથી નાવું, નાઈ નાઈને તો તાવ આવ્યો તો
નાઈ નાઈ તો કઈ તાવ આવ્યો સમજો, પાણી અડવા થાય લે.
જોજે હમણાં આવશે, જોજે હમણાં.
હાલો હાલો વૈયા વૈયા આ બધું. હાલો હાલો. હા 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 મોઢું ફાટ્યું રસ્તા તો.
આમ હાલો ઘરે વિધાન ચાલો.
હાલો ના નથી જવાનું સમજો. હવે શિવાની છે ને આ ખાટલો ઢાળીને બેસવાનું, પાણી સામે જોયા જ રાખે. હા પાણી અરે કોને મજા ન આવે.
તો આપણે ત્યારે વાડીમાંથી લઈને આવતા રહ્યા છીએ ભીંડો, અને શિવાની બેન હુઈ જશે એટલે ફટાફટ જઈને ભીંડો ઉતારી આવ્યા. થોડી ઘણી શીંગું તો અહીં પડી હતી, મેં કીધું હવે આટલી શીંગું નહીં થાય, મેં થોડીક હું શીંગું લઈ આવું તો આપણે સરસ મજાનું શાક એમ થાય કે બધાને થઈ જાય એટલું શાક એ બની જાય. તો જો આટલી શીંગું કાંક પડી હતી ને આ થોડીક આપણે તાચી ઉતારીને લાવ્યા શીખવા પડે. આમ આ થોડીક મોટી શીંગું છે ને ઓલી થોડીક નાની નાની કૂણી કૂણી છે, પણ આમ તો કૂણી જ હશે, પણ થોડીક એવી લાગે ગવઠી જેવી શીંગ કોક દેખાય અને આપણે કાઢી નાખશું તો એ થઈ રહેશે. તો આટલા ભીંડાનું આપણે સરસ મજાનું શાક બનાવવાનું છે આજે.
તો અહીંયા આપણે હવે અંકિતાબેન અને શિવાની બેન, અંકિતાબેન તો માંડવી ખાય છે પણ શિવાની બેન ઉંબર પાસે બેઠા છે. આજ તો મોટા ભાઈની વાડીએ ગયા હતા એટલે નાથીને લાયા છે મસ્ત મજાની માંડવી.
એ ખાધી હતી ના વાઈ ગઈ.
એવું છે હે? તને ભાવસ માંડવી? હા તારે માંડવી ખાવી છે તે જા ખાવા મન તાર ફૂઈ જો એકલી એકલી ખાઈ જાહે. અને શિવાનીની મમ્મી અહીંયા હવે આપણે એમ કહેવાય કે આપણી માટે મસ્ત મજાના ગરમા ગરમ રોટલા ઘડવાનું કામકાજ ચાલે છે, કેમ કે પછી સાંજે વાળું પાણી કરવા ના હોય, ખાવા જવી
ખાવા જોઈએ ખાવા જોઈએ એટલે હવે બની ગયા છે, એક જ રોટલી બાકી છે.
એક જ બાકી છે.
ભીંડાનું શાક બનાવ્યું, આખા ભીંડાનું અને ઘઉંની રોટલી.
કેમાં શાક છે?
એમાં
કેમ કા ડીશ પીસ નથી?
સીબું નતું એટલે તાળી મૂકી દીધી.
સીબું નતું, થાળી મૂકી દીધી બોલો.
ઓલા ઘરે પડ્યું હતું, પછી વંશને મેં લેવા કાઢ્યો પણ વંશભાઈ એટલા ખોટી થઈ જાય ને શાક બની રહ્યું ને ત્યારે આવ્યો, એટલે મેં કીધું
<laughs> હવે શું કામનું કે તો થાળે લઈ આવી
હા, પછી હું થાળી લઈ આવી એટલે થાળી ઢાંકી દીધી.
ભાભી તો એ કઈ ગયા છે.
ગયા છે હમણાં ભેંસ દોઈને આવે એટલે વાળું તૈયાર થઈ જાય. ગયા છે દોવા એટલે બસ ગરમા ગરમ રોટલી ને ભીંડાનું શાક ને હારે દૂધ. શિવાની બેન ને બાને ને હંધાઈને જો માંડવી ખાવાનું હાલે છે, વાળું કોઈને કરવાની નથી નહીં, માંડવી ખાવાની આવે અને આપણે ઓળો બનાવીને ખાવાનો છે. એવું વાળું કોઈને કરવાની નથી એટલે જે હંધાય તો માંડવી જ ખાય છે શિવાની નહીં. આપણે જો આવું કાંઈક ભીંડાનું શાક બનાવી છે, આખી શીંગું અને વાટકામાં દૂધ ને શિવાની પપ્પા જો ખાવાનું ચાલુ કરી દીધું.
શિવાની ધૂળ ખાવાની મજા આવી, પોકામ ચોટી હોય ને આમ તો નથી ખાવા જતા.
એ ધૂળ ખાતી હોય એ ખોખા નહીં,
કોકો ખાતી ન હોય, ધૂળ જ ખાતી ખાલી.
એટલે એને કે આજ તો મને ધૂળ ખાવા દીધી શિવાની ને એમ થતું હોય છે નહીં. શિવાની ધૂળ ખાશો? સમજો આખું ખોખું બાઈને મોઢામાં નાખ્યું છે. અને શિવાની બેન એ બધા જો માંડવી તોડે છે ને, આપણે વાટકામાં દૂધ ને શાક ને થઈ ગયું છે. તો હવે વાળ પાણી આપણે કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.